નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. અશોક તિવારી Krushi Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કરમલા ગામે આવેલો છું કે જ્યાં એક હાઇડ્રોપોનિક farming કરે છે. જે સુરતના ઓલપાડ તાલુકાના કરમલા ગામની જે યુવાન છે રજનીકાંતભાઈ, કે જેમણે હાઇડ્રોપોનિક farming કરેલું છે. હાઇડ્રોપોનિક farming એટલે કે આની અંદર કોઈ માટીની પણ જરૂરિયાત રહેતી નથી, માત્ર પાણીથી ઉગાડવામાં આવે છે અને એ પણ ઓછું પાણીની જરૂરિયાત રહે છે, ઓછા ખર્ચે થાય છે અને જેનું ઉત્પાદન થાય છે એ બહુ સારામાં સારું થાય છે.
છે ને તો જ મેં ચાલુ થશે, પછી આમ લોક કરવું પડશે, કેમ કે
એક્સપોર્ટ ક્વોલિટીનું પ્રોડક્ટ આની અંદર તૈયાર થાય છે, એટલે કે કોઈ પણ શાકભાજીનું વાવેતર કરે, સ્ટ્રોબેરીનું વાવેતર કરે, કોઈ પણ ફ્રૂટનું વાવેતર કરે તો એ બહાર એક્સપોર્ટ ક્વોલિટીનું છે, એટલે કે બહાર એક્સપોર્ટ કરે છે. તો હાઇડ્રોપોનિક farming શું છે, કેટલા સમયથી ચાલે છે, કેટલા સમયથી એમણે શરૂઆત કરી છે અને શું આપણે પણ કરી શકીએ, તો એમની સંપૂર્ણ માહિતી માટે તમને હું રજનીકાંતભાઈની આજે હું મુલાકાત કરાવીશ. પરંતુ એ પહેલાં જો તમે Krushi Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, પહેલી વખત હોય તો યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો હું તમને આજે રજનીકાંતભાઈની મુલાકાત કરાવું. નમસ્કાર રજનીકાંતભાઈ, સૌ પ્રથમ તો અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો.
નમસ્કાર, મારું નામ રજનીકાંત સધાણી છે. મેં એમએસસી કેમેસ્ટ્રી કરેલું છે. અત્યારે તમે મારી પાછળ ફાર્મ જોઈ રહ્યા છો એ વર્ટિકલ હાઇડ્રોપોનિક અને વર્ટિકલ એરોપોનિક farming નું આ મોડલ છે. હાઇડ્રોપોનિક હું સ્ટડી કરું છું લગભગ નાઇન્ટીન નાઇન્ટી ફોરથી, એટલે કે ઓગણીસો ચોરાણુંથી, અને આ કંપની અમે ચાલુ કરી છે બે હજાર ને બારથી.
બરોબર, એટલે તમે જે શરૂઆત કરી એ ક્યારથી કરી એમ તમને મતલબ કે હાઇડ્રોપોનિક farming છે એ તમને ક્યારથી ખ્યાલ આવ્યો કે આ રીતનું farming હોય છે, શક્ય છે?
ઓગણીસો ને ચોરાણુંમાં મારી પાસે એક બુક્સ આવેલી ગુજરાતીમાં, યુરેનસ પબ્લિકેશનની, જે સફારી અને સ્કોપ વાંચતા હશે એમને ખ્યાલ હશે.
હમ
તો એમની એક બુક હતી, એનું નામ હતું માટી રહિત ખેતીની ક્રાંતિકારી પદ્ધતિ હાઇડ્રોપોનિક. ઓગણીસો ને ચોરાણુંમાં એ બુક પ્રિન્ટ થયેલી, એટલે આજથી છવ્વીસ વર્ષ પહેલાં. એટલે હાઇડ્રોપોનિક નવું નથી, પણ લોકોનું લોકો માટે હવે નવું છે.
હમ હમ
બાકી આપણે ત્યાં અને આમ જોવા જાઓ તો ચારસો વર્ષ જૂની મેથડ છે, પણ ખેતીમાં હવે એનો ઉપયોગ થવા માંડ્યો છે,
હમ બરોબર, એટલે કે એની જે ઉપયોગ છે ધીમે ધીમે છે એનો જે વ્યાપ છે એ વધતો જાય છે.
વધતો જાય છે.
અને હાઇડ્રોપોનિક farming ની અંદર આપણે વાત કરીએ તો જે આપણે રેગ્યુલર ખેતી કરીએ, રેગ્યુલર વાવેતર કરીએ કોઈ પણ પાકનું અને હાઇડ્રોપોનિક farming કરીએ તો એના બંને વચ્ચે હું મતલબ ડિફરન્સ કેટલો રહેશે?
એ ડિફરન્સને લીધે જ આજે હાઇડ્રોપોનિક પ્રચલિત થઈ રહ્યું છે. પહેલું ડિફરન્સ એ છે કે તમે એક એકરમાં આઠ એકર જેટલા પ્લાન્ટ લગાવી શકો.
હમ
હવે સાદી ભાષામાં હું તમને ગણતરી કરું કે જે સ્ટ્રોબેરીનું અમે છેલ્લા બે વર્ષથી સ્ટ્રોબેરીના પ્રોજેક્ટ કરીએ છીએ, આ બધી સિસ્ટમનું અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે.
હમ હમ
તો સ્ટ્રોબેરી એક એકરમાં માટીમાં પચીસ હજાર પ્લાન્ટ લાગે, જ્યારે અમે લોકો એક એકરમાં જ્યારે લગાવીએ વર્ટિકલ farming માં તો બે લાખ પ્લાન્ટ લાગે.
હમ
એટલે કે આઠ ગણું ઉત્પાદન તો તમારું ત્યાં જ વધી ગયું.
હમ
માણસો તમારે લગભગ એટલા જ લાગવાના છે, એમાં બહુ ફરક નથી પડવાનો, પણ ઉત્પાદન તમારું આઠ ગણું થઈ ગયું.
હમ હમ
હાઇડ્રોપોનિકમાં જ્યારે તમે કરો છો તો એના લીધે તમારું, હું સ્ટ્રોબેરી પ્લાન્ટની વાત કરું તો ત્રીસથી ચાલીસ ટકા ઉત્પાદન ઓર વધી જાય.
બરોબર.
એટલે તમારું સમજો કે દસ ગણું ઉત્પાદન સેમ એરિયામાં તમને મળે. પેસ્ટિસાઇડની જરૂર પડતી નથી, કેમ કે આખો પેક એરિયા છે, કંટ્રોલ એરિયા છે, જેને ગ્રીન હાઉસ કહીએ, પોલી હાઉસ કહીએ. એટલે પેસ્ટિસાઇડની જરૂર ના પડે અને તમારો ક્રોપ પણ સારો મળે, તો તમને એના રેટ પણ સારા મળે.
તમે કયા કયા પાકનું વાવેતર કરેલું છે?
દેખો, હાઇડ્રોપોનિકમાં આમ તો જોવા જાય તમે બધી જ જાતના પાક ઉગાડી શકો.
હમ
અત્યારે તમે અમારે ત્યાં જે જોયું છે એમાં ફુદીનો લગાવેલો છે, ચોળી લગાવેલી છે, સુરતી પાપડી છે, આ ઓરેગાનો છે, આ ઇટાલિયન બેસિલ છે.
હમ હમ
તો દરેક કસ્ટમર પાસે અલગ અલગ જાતનું માર્કેટ હોય છે. જેની પાસે માર્કેટ ના હોય એને અમે સ્ટ્રોબેરી સજેસ્ટ કરીએ છીએ.
બરોબર.
પણ સ્ટ્રોબેરીની એક લિમિટેશન છે કે તમને એના પ્લાન્ટ સપ્ટેમ્બર, ઓગસ્ટ સપ્ટેમ્બરથી મળે અને કદાચ ડિસેમ્બર જાન્યુઆરી સુધી જ એના પ્લાન્ટ મળે.
હમ હમ હમ
તમે આજે બુક કરાવો તો તમને બેથી ત્રણ મહિના એના પ્લાન્ટ મળે.
બરોબર.
એટલે સ્ટ્રોબેરીની આ સિઝનલ ક્રોપ છે. પણ હાઈ ગ્રીન હાઉસમાં તમે સ્ટ્રોબેરી લગાવો તો તમારે મે જૂન સુધી સ્ટ્રોબેરી મળે. એટલે પાક તો આમ તમે બધા જ કરી શકો હાઇડ્રોપોનિકમાં, પણ અમે વધારે સ્ટ્રોબેરી સજેસ્ટ કરીએ છીએ.
હમ બરોબર. બધા જ પ્રકારના ટૂંકમાં જે વેજીટેબલ છે એ આની અંદર થાય છે.
કરી શકાય, લગાવી શકાય.
અને હાઇડ્રોપોનિક farming ની અંદર ગ્રીન હાઉસ, નેટ હાઉસ ફરજિયાત છે કે એ પણ ચાલે એમ પણ?
હા, આ ગ્રીન હાઉસ છે જેને તમે પોલી હાઉસ કહી શકો અને અથવા તો તમે એડવાન્સમાં તમે fan and pad climate control green house કહી શકો.
હમ હમ હમ
ક્લાઇમેટ કંટ્રોલ ગ્રીન હાઉસમાં બેનિફિટ શું છે કે પાછળ પંખા, એના ફેન લાગેલા છે અને સામેની બાજુ પેડ લાગેલા છે, એટલે જ્યારે ગરમીમાં પણ અંદર ઠંડક રહે છે.
હમ હમ હમ
પ્લાસ્ટિકની સીટ છે જે કવર કરેલી છે, એને લીધે અંદર તડકો આવે છે, તડકો આવશે પણ અંદર વરસાદનું પાણી નહીં આવે.
હમ હમ
શિયાળામાં ઠંડી બહુ વધારે નહીં પડે, ઝાકળ ના પડે, તો એના લીધે એને તમારો જે ક્રોપ છે એને નુકસાન નથી થતું.
હમ
કીડા, ઇન્સેક્ટ, કીડા વગેરે અંદર આવતા નથી, એટલે દસ ટકા જ ઉપદ્રવ રહે છે.
હમ
તો એના લીધે તમારે પેસ્ટિસાઇડની જરૂર નથી પડતી.
બરોબર. મતલબ કે Orgonic જ થાય છે બધું એમ જોવા જઈએ તો.
હા, એને તમે ઓર્ગેનિક કરી શકો, બેટર ધેન ઓર્ગેનિક પણ કરી શકો, ઓર્ગેનિક કરતાં પણ સારું, કેમ કે આની અંદર જે ન્યુટ્રિયન્ટ સોલ્યુશન વાપરવામાં આવે, જેને અમે હાઇડ્રોપોનિક ન્યુટ્રિયન્ટ સોલ્યુશન, એક જાતનું ફર્ટિલાઇઝર તમે કહી શકો, એ એકદમ બેલેન્સ ફોર્મમાં એનું ડિઝાઇન કરેલું હોય કે જેની અંદર N P K, calcium, magnesium, sulphur, છ માઇક્રો ન્યુટ્રિયન્ટ એનું મિક્સર હોય, એટલે એને પ્લાન્ટને જે ન્યુટ્રિશન વેલ્યુ જોઈએ એ પરફેક્ટ ન્યુટ્રિશન એને આમાંથી મળી રહે.
હમ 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 માટીની જે રજનીકાંતભાઈ આની અંદર માટી હોતી નથી, તો જનરલી જે એના રૂટ છે એ શેના આધારે ડેવલપ થતા હોય છે અને શેના આધારે રહે છે?
તો જનરલી જે લોકો ટ્રેડિશનલ farming કરે છે, રેગ્યુલર ખેતી કરે છે, એ લોકોને એવું જ છે કે ઝાડને ઉગાવવા માટે માટીની જરૂર છે, પણ એકચ્યુઅલી પ્લાન્ટને માટીની જરૂર છે જ નહીં.
હમ હમ
કોઈ પણ પ્લાન્ટને, એટલે કે ખાસ કરીને એના રૂટને કે એના મૂળને પાણી જોઈએ, N P K, calcium, magnesium, sulphur અને માઇક્રોન્યુટ્રિયન્ટની જરૂર પડે, પ્લસ ઓક્સિજન મળવો જોઈએ એના મૂળને.
હમ હમ
તો એ જે જરૂરિયાત છે એ હાઇડ્રોપોનિકમાં પૂરી કરવામાં આવે છે.
બરોબર.
અહીંયા તમે જોતા હશો કે આ ફુદીના છે, તો ફુદીનામાં એના મૂળ તમને દેખી શકો છો, બરાબર?
હમ હમ
આ તમે એના મૂળ તમે જોઈ શકો છો. હવે આ મૂળ ઉપર પાણી પડે છે, એ પાણીની અંદર જ બધું ખાતર છે. એક્સ્ટ્રા પાણી પાછું નીચે આવી જશે અને પાછું ટાંકીમાં જતું રહેશે.
બરોબર. અચ્છા, મતલબ આ રહે છે એ જે શેના આધારે ટકેલા છે કે મૂળ જ છે ખાલી અંદર?
તો આ રીતે સર્ક્યુલેશન થયા કરે. આ આ મૂળ છે, અંદર કોકોપીટ ભરેલી છે, જે ખાલી એને સપોર્ટ આપે છે.
અચ્છા, હા હા,
કોકોપીટમાં કોઈ ન્યુટ્રિશન વેલ્યુ નથી, એની અંદર કોઈ નાઇટ્રોજન, પોટેશિયમ, ફોસ્ફરસ કશું છે જ નહીં. એ ખાલી ન્યુટ્રિયન્ટ પાણીને થોડું પકડી રાખે અને એક્સ્ટ્રા પાણી અહીંયા મળી રહે.
સપોર્ટ માટે. હમ અને પાણીની આપણે વાત કરીએ તો અને કેટલું અંદાજિત પાણી જોઈએ, દિવસ દરમિયાન કેટલી વખત આપવું પડે છે?
સાદી ગણતરી તમને કહું તો તમે એક એકરમાં પ્લાન્ટેશન કરો અને બે લાખ સ્ટ્રોબેરીના પ્લાન્ટ હોય તો તમારે પર ડે પર ડે લગભગ તમારે હજારથી બે હજાર લીટર પાણીની જરૂર પડે.
હમ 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 બરોબર
પણ આમાં જે પાણી વપરાય છે એ આરો પાણી વપરાય છે, સાદું પાણી વપરાતું નથી.
બરોબર. હા હા.
એટલે ઘણાને બોરવેલ હોય, બોરવેલમાં હાઈ ટીડીએસ વાળું પાણી હોય, જે ખારું પાણી હોય.
હમ હમ
ઘણા કહેતા હોય છે ગરમ પાણી છે, કોઈ કે ઠંડુ પાણી છે, પણ એકચ્યુઅલી જોવા જાય તો અંદર ટીડીએસ વધારે હોય.
હમ
એ તમે આરોમાં કન્વર્ટ કરીને આરો પાણી વાપરી શકો. આરો પાણી વાપરવાનું મોંઘું એટલા માટે નથી પડતું, એનું સર્ક્યુલેશન પાણીનું થયા કરે,
હમ એટલે ફરીથી પાછું રીયુઝ થઈ છે.
ફરી પાછું એ જ પાણી વપરાય.
હા, અચ્છા.
એટલે રેગ્યુલર જે ખેતી કરે એના કરતાં દસ ટકા જ પાણી વપરાય.
હમ મતલબ કે જેટલું પાણી છે એ ફરે, આની અંદર સર્ક્યુલેશન થઈને જાય, એટલે જેટલું પ્લાન્ટને જોઈએ છે એટલું એ અપટેક લે છે મતલબ, અને બાકીનું જે છે એ પાછું કામ આવે છે.
હા હા, એ પાછું તો પાછું કામ આવે છે.
એટલા માટે આરો પ્લાન્ટ છે એની અંદર શક્ય છે.
સચ
બીજું કે રજનીકાંતભાઈ, આપણે નાનામાં નાની સિસ્ટમ ઘરે લગાવવી હોય, એટલે કે ધાબા પર લગાવવી હોય કે ફ્લેટમાં રહેતા હોય યા તો કોઈ ટેરસ નીચે લગાવવી હોય, બરોબર, તો એ કઈ રીતે, મતલબ ક્યારથી શરૂઆત થઈ છે અને કયા કયા પાક આપણે નીચે, એટલે કે કયા કયા શાકભાજીમાં કરી શકીએ, લગાવી શકીએ?
લગાવી લગાવી શકે. તમારે ઘરે જો ઉગાડવું હોય હાઇડ્રોપોનિકથી તો અમારી આ રીતની નાની સિસ્ટમ છે, છ ફૂટની હાઇટ છે.
હમ હમ
આમાં બત્રીસ જાતના તમે અલગ અલગ પાક લગાવી શકો. નીચે ટામેટા લગાવી શકો, ઉપર અહીંયા કાકડીનો વેલો તમે લગાવી શકો અને વચ્ચે નાના નાના શાકભાજી લગાવી શકો.
બરોબર. હમ
અત્યારે આ પાલક છે, તમે બત્રીસ જાતના અલગ અલગ શાકભાજી ઉગાડી શકો.
હમ
આનો ફાયદો એ છે કે આમાં છે ને નીચે સિત્તેર લીટરની ટાંકી છે અને એની અંદર સબમર્સિબલ પંપ છે.
હમ બરોબર
એ જ પંપનું પાણી અંદર જાય છે અને પાછું અંદર જ આવે. એટલે તમે પાંચ દસ દિવસ માટે બહારગામ પણ ગયા હોય તો આ સિસ્ટમ તમે વાપરી શકો.
બરોબર. હમ
આ સિસ્ટમની કિંમત છે આઠ હજાર રૂપિયા, જે તમારા ઘરે ડોર ડિલિવરી મળી જાય આઠ હજારમાં જ.
હમ હમ
એની અંદર nutrient, pump, timer, A to Z બધું જ અંદર સાથે આવશે.
હમ
અને અમારી વેબસાઇટ પરથી તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો અને કેશ ઓન ડિલિવરી પણ અવેલેબલ છે, જેને ગ્રો ટાવર તમે કહી શકો.
બરોબર.
ગ્રો ટાવર
ગ્રો ટાવર એટલે ઘરે ટૂંકમાં ઘર પૂરતું આપણે ઉગાડી શકીએ, બરોબર છે.
ઘર પૂરતું તમે ઉગાડી શકો. આનું એક લિમિટેશન છે, એ પણ તમને જણાવી દઉં કે જ્યાં બહુ જ વધારે પવન આવતો હોય તો તમારે એને બાંધીને રાખવું પડશે, નહીંતર પડી જશે.
એ હમ બરોબર છે. હા, ધાબા પર રાખીએ તો બરોબર.
હા, જ્યાં ઘણી બહુ વધારે પવન આવતો હોય તો.
હમ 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 અને બીજું કે રજનીકાંતભાઈ, આની અંદર આપણે વાત કરીએ ખર્ચની, તો આપણે નાનામાં નાનો પ્રોજેક્ટ છે એ કેટલાથી શરૂઆત થાય અને અંદાજિત કેટલો ખર્ચ આવે અને અંદાજિત આપણે એની અંદરથી કેટલું ઉત્પાદન લઈ શકીએ વર્ષ દરમિયાન, તો એની થોડી માહિતી આપો.
બરાબર. આ જે મેથડ છે ને એ થોડી હાઈટેક મેથડ છે.
હમ હમ
પહેલાં તો અમે લોકો એને ફાર્મ ફેક્ટરી કહીએ છીએ. આ એક જાતની ફેક્ટરી છે, કેમ કે બધું જ ફૂલ્લી ઓટોમેશનવાળું છે.
હમ હમ
અને અમે નાનામાં નાનો જે પ્રોજેક્ટ કરીએ છીએ એ પાંચસો ને સાઠ સ્ક્વેર મીટર, એટલે કે છ હજાર સ્ક્વેર ફૂટનો છ હજાર સ્ક્વેર ફૂટનો નાનામાં નાનો પ્રોજેક્ટ કરીએ.
હમ હમ હમ
એની અંદર તમારે ચોવીસ હજાર પ્લાન્ટ લાગે. હું સ્ટ્રોબેરીની વાત કરું તો અમે લગભગ ચોવીસ હજાર સ્ટ્રોબેરીના પ્લાન્ટ લગાવીએ છ હજાર સ્ક્વેર ફૂટમાં.
બરોબર. હમ
અને એમાં તમને જો તમે પ્રોપરલી મેન્ટેન કરો અને રાઈટ ટાઈમમાં તમે પ્લાન્ટ લગાવો તો તમને એક સિઝનમાં, એટલે કે છ થી આઠ મહિનાની અંદર તમને દોઢથી બે કિલો સ્ટ્રોબેરી મળે.
હમ
હવે એક પ્લાન્ટ પર.
એક પ્લાન્ટ પર?
હવે તમારા ચોવીસ હજાર પ્લાન્ટ છે, ચોવીસ હજારના દોઢથી બે કિલો ગણો એટલે તમને બાર તરી છત્રીસ છત્રીસ હજારથી લઈને અડતાલીસ હજાર કિલો સ્ટ્રોબેરી મળે.
હા હા, એક પ્લાન્ટ. બરોબર. હા હા.
અને એ સ્ટ્રોબેરીને તમે મિનિમમ બસો રૂપિયા કિલો વેચો તો તમે એ રીતના તમે ગણતરી કરી શકો કે તમને એંસી લાખથી નેવું લાખનું બી વળતર મળી શકે.
હમ હમ
આમાં મુખ્ય છે કે તમારે માર્કેટિંગ કરવાનું, અમે લોકો એમાં સપોર્ટ કરીએ છીએ.
હમ હમ
તો આ આ રીતનાનું પેબેક છે કે તમને દોઢથી બે કિલો સ્ટ્રોબેરી મળે.
માર્કેટિંગમાં કઈ રીતે તમે સપોર્ટ કરો છો?
જનરલી અમે જે ક્રોપ સજેસ્ટ કરતા હોય તો એને કેવી રીતના વેચવાનું, કોને વેચવાનું, ભાવ કેવી રીતના, તમે ઊંચા ભાવે કેવી રીતના વેચી શકો, એનું અમે ટોટલી એને ગાઈડ કરીએ અને એને એ સિસ્ટમ ચાલુ કરીને આપીએ.
હમ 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 બરોબર.
ઘણા આપણા દેશમાં સૌથી મોટી તકલીફ છે કે લોકો મોંઘું નથી વેચી શકતા.
હમ હમ
તમે યુટ્યુબ પર જશો કે લોકો સ્પેશિયલ વિડીયો બનાવે કે મોંઘું કેવી રીતના વેચવું.
હમ હમ
જેમ કે આપણા દેશમાં નેનો પણ વેચાય છે અને મર્સિડીઝ પણ વેચાય છે અને ઓડી પણ વેચાય છે.
બરાબર
ઓડી વેચવાવાળાનું કેવી રીતના માર્કેટિંગ કરે છે એ જ માર્કેટિંગ સ્ટ્રેટેજી આપણે અહીંયા આગળ યુઝ કરતા હોઈએ છીએ.
બરોબર છે. એટલે બહાર એક્સપોર્ટ કરો છો કે કે ટૂંકમાં આપણા દેશમાં જ વેચાય છે, કઈ રીતે એ?
સ્ટ્રોબેરીનું તમને એક એક્ઝામ્પલ આપું તો સ્ટ્રોબેરી આપણા દેશમાં અત્યારે રેર ફ્રૂટમાં આવે છે.
હમ હમ હમ
એનું ઉત્પાદન અત્યારે એટલું બધું છે જ નહીં કે આપણે એક્સપોર્ટ કરીને બેનિફિટ મેળવી શકીએ.
હમ
આપણા દેશમાં જ અત્યારે એની એટલી બધી ડિમાન્ડ છે કે તમે તમારા શહેરમાં, તમારું શહેરમાં જો પચીસ લાખ પચાસ લાખની વસ્તી હોય તો તમારા શહેરમાં જ તમે વેચી શકો અને સારો ભાવ મળી શકે.
હમ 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 બરોબર. બીજું, આની અંદર આપણે હાઇડ્રોપોનિક farming કરવું છે મારે કોઈ પણ વ્યક્તિને, તો ગુજરાત સરકાર તરફથી કોઈ સબસિડી ખરી અત્યારે?
હા, સબસિડી તમને મળી શકે.
હમ
પાંચસો ને સાઠ સ્ક્વેર મીટરનું તમે ગ્રીન હાઉસ બનાવો તો ગ્રીન હાઉસની ઉપર સબસિડી છે.
બરોબર.
આ જે ગ્રીન હાઉસ છે સ્ટ્રક્ચર એની પર, હાઇડ્રોપોનિક પર કોઈ સબસિડી છે નહીં.
હા.
અને સબસિડીના જે સ્ટાન્ડર્ડ છે એ પ્રમાણે તમારે ફોલો કરો તો તમે સબસિડી તમને મળી શકે.
હમ હમ મતલબ હાઇડ્રોપોનિક ઉપર કોઈ એક્સ્ટ્રા નથી, પણ જે ગ્રીન હાઉસ છે.
ખાલી જે ગ્રીન હાઉસનો ખર્ચો છે એની પર સબસિડી છે.
હા. અને કેટલોક અંદાજિત આપણે વાત કરીએ તો?
અંદાજિત મેં તમને જેમ કીધું કે પાંચસો સાઠ સ્ક્વેર મીટરનું તમે ગ્રીન પ્રોજેક્ટ બનાવો તો તમારો ટોટલ જનરેટર, આરો પ્લાન્ટ એ બધાનો ખર્ચો મળીને લગભગ બત્રીસથી પાંત્રીસ લાખ થાય.
હમ
પણ જે ગ્રીન હાઉસની સબસિડીની વાત કરીએ તો એમાં તમને ત્રણેક લાખની સબસિડી મળે.
બરોબર છે. મતલબ કે કેટલા ટકા થાય છે એમ અંદાજિત આઈડિયા?
અંદાજિત ગ્રીન હાઉસ પર તમે ગણો તો ગવર્મેન્ટ લગભગ પચાસથી ત્રેસઠ ટકા, એટલે સેન્ટ્રલ ગવર્મેન્ટની વાત કરીએ તો એ પચાસ ટકા આપે છે, સ્ટેટ ગવર્મેન્ટની વાત કરીએ તો ત્રેસઠથી પાસઠ ટકા સબસિડી આપે છે.
હમ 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 હમ
પણ એ લોકોના રેટ અને બધું ગણીએ તો ત્રણ લાખ રૂપિયા જેવું તમને સબસિડી મળે.
બરોબર. તો ખૂબ સરસ હાઇડ્રોપોનિક farming ની માહિતી આપીને ખરેખર માટી વગરનું જે ખેતી છે, ઘણી જગ્યાએ મેં વાંચેલું, ઘણી જગ્યાએ જોયેલું, પણ મેં આજે પ્રોજેક્ટ જોયો ત્યારે મને એમ થયું કે ના, માટી વગરની ખેતી પણ શક્ય છે. અને એક પણ તમે ઇન્ડસ્ટ્રીની જેમ એક ઓછી જગ્યામાં બહુ સારું એવું તમે ઉત્પાદન લઈ શકો છો આ એક ટેકનિકથી. અને આનું આજે કરાવવું હોય તો તમારો સંપર્ક નંબર જણાવો.
હા, તમારે કંઈ પણ વસ્તુ ઓનલાઈન લેવી હોય, નાની નાની સિસ્ટમ, તો અમારી વેબસાઇટ છે W W W dot Radon Grow dot com.
હમ હમ
અને કમર્શિયલ પ્રોજેક્ટની ઇન્ક્વાયરી કરવી હોય તો અમારો સેલ્સ મેનેજરનો નંબર છે seven two zero two zero four double one double zero.
હમ
એની પર તમે ફોન કરીને માહિતી મેળવી શકો.
ઓકે, તો ખૂબ સરસ, thank you માહિતી આપવા બદલ આભાર.
Thank you, thank you.